રાજ્યભરની RTO કચેરીના કર્મચારીઓ રાજ્ય સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે રાજ્ય સરકાર અને ટ્રાન્સપોર્ટ કમિશનર સામે ટેકનિકલ RTO અધિકારીઓ બાયો ચડાવી છે. ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશને ગઈકાલે તારીખ 26મી ફેબ્રુઆરીના રોજ ટેકનિકલ RTO અધિકારીઓએ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. આરટીઓના ટેકનિકલ અધિકારીઓ દ્વારા અગાઉ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને પત્ર લખીને પોતાની માંગ સ્વીકારવા કહ્યું હતું, પરંતુ તેમની માંગને હકારાત્મક પ્રતિસાદ ન મળતા આરટીઓના ટેકનિકલ અધિકારીઓ સરકાર સામે પડ્યા છે. ગાંધીનગર સહિત રાજ્યભરની આરટીઓમાં ટેકનિકલ ઓફિસરના પડતર પ્રશ્નો મુદ્દે હવે લડત શરૂ થઈ ગઈ છે. Gujarat Motor Vehicle Department Technical Officer Association દ્વારા આ મુદ્દે અગાઉ વાહન વ્યવહાર મંત્રીને પત્ર લખીને પ્રશ્નોના નિવારણ માટે અપીલ કરાઈ હતી. પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા તારીખ 26મી ફેબ્રુઆરીથી લઈને 11મી માર્ચ સુધી વિવિધ કાર્યક્રમો જાહેર કરાયા છે, જે અંતર્ગત સોમવારે આરટીઓના અધિકારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરીને કામગીરી કરવામાં આવી હતી. તો બીજી બાજુ સરકારી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના સહિતના પડતર માંગણીઓ મુદ્દે આગામી 6ઠ્ઠી માર્ચે પેન ડાઉન સ્ટ્રીકની ચીમકી ઉચ્ચારી છે. તો બીજી બાજુ આરટીઓના કર્મચારીઓ પણ સરકાર સામે આંદોલનનું રણશીંગું ફૂંકી આંદોલનના મંડાણ શરૂ કર્યા છે. આમ લોકસભાની ચૂંટણીના માહોલની સાથે સાથે આંદોલનની પણ જાણે કે સિઝન શરૂ થઈ છે.
અમે આગામી દિવસોમાં અમારા આંદોલન કાર્યક્રમને આગળ વધારીશું. અમે સૂત્રોચ્ચાર કરીશું. અમે 4 તારીખે માસિયલ ઉપર જઈશું અને અમે 4 તારીખે ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ પણ.